નર્મદા જિલ્લાના તિલકવાડાના ગામડે ગામડે મા જગદંબાની સ્થાપના કરવામાં આવી અને ભક્તિમય વાતાવરણ ઊભું થયું છે. Story report by Paresh Pandya.
Narmada જિલ્લાના તિલકવાડા તાલુકામાં ગામડે ગામડે આજે મા જગદંબાની સ્થાપના કરવામાં આવી અને આરતી અને સ્તુતિ સાથે વિશ્વંભરી અખિલ વિશ્વતણી જનેતા, વિદ્યાધરી વદનમાં વસજો વિધાતા, દુર્બુદ્ધિને દૂર કરી સદબુદ્ધિ આપો, મામ પાહિ ઓમ ભગવતી ભવ દુઃખ કાપો, અંબે માત કી જય, એના નાદ સાથે વાતાવરણ ગુંજી ઉઠ્યું.
શ્રી અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપ સંચાલિત ભુજ શહેર રઘુવંશી સોશિયલ ગ્રુપ મહિલા પાંખ નવરાત્રિ મહોત્સવ 2024, તારીખ 3/10/2024થી 11/10/2024, સમય સાંજે 6:30થી 8:30 કલાકે, સ્થળ વિરામ હોટલ, ભુજ. નિમંત્રક શ્રીમતી અહુલીબેન એસ ઠક્કર, પ્રમુખ, 9898598475. ઈલાબેન જે ઠક્કર, મંત્રી, 8469718777.